શરમ કરો ભાઈ, શરમ કરો. કોંગ્રેસ શરમ કરો. વીરજીભાઈ, વીરજીભાઈ.
ભારત માતા કી જય. કોંગ્રેસ
વંદે કોંગ્રેસ, કોંગ્રેસ! વીરજીભાઈ ઠુંમર, વીરજીભાઈ ઠુંમર. થોડા થોડા પોળા થઈ જાય એટલે બધાનું આવી જાય. પાછળ વાળા હોય છે, જતર કરો એટલે દેખાય.
એક મિનિટ, એક મિનિટ. આવે ના ના એવા છે. હા, એટલે આખા આવી જાય.
ગઈકાલે કોંગ્રેસના સંમેલનની અંદર કોંગ્રેસના નેતા વીરજીભાઈ ઠુમ્મરે જે નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ કરી ગુજરાતનું ગૌરવ, દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના શક્તિશાળી નેતા એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેઓ આજે દેશ નહીં પણ વિદેશમાં સર્વોપરી નેતા તરીકે પ્રસ્થાપિત થયા છે, તેમના માટે આ દેશના પ્રધાનમંત્રી દલાલ છે, આ દેશના પ્રધાનમંત્રી ભવાયા છે, આવું નિમ્ન કક્ષાની જે ભાષા વાપરી છે એ એમની માનસિકતા સતી કોંગ્રેસે કરી છે. ત્યારે એમણે આ દેશના પ્રધાનમંત્રીને દલાલ તરીકેનો ઉપયોગ કર્યો, ભવાયા તરીકેનો ઉપયોગ કર્યો છે. ત્યારે મારે કોંગ્રેસના નેતાઓને એટલું જ કહેવાનું છે કે દલાલો હોય એમને દલાલો દેખાય છે અને ચોર હોય એમને ચોર દેખાય છે. ત્યારે આવનારી 2000 ચૂંટણીની અંદર, 2024ની લોકસભાની ચૂંટણીમાં દેશની જનતા અને ગુજરાતની જનતા અને આ દેશના 130 કરોડની જનાબાદી 2024માં નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત આ દેશના પ્રધાનમંત્રી તરીકે પ્રસ્થાપિત કરવાના છે. ત્યારે 400થી વધારે લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીની એનડીએની સીટો આવવાની છે. ત્યારે કોંગ્રેસ 1990થી ગુજરાતની જનતાની વિશ્વાસ ગુમાવી ચૂક્યા છે અને ગુજરાતની જનતાએ જાકારો આપ્યો છે અને દેશની જનતાએ 2014થી કોંગ્રેસને જાકારો આપ્યો છે. ત્યારે આવનારા સમયમાં ફરીથી આ દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રસ્થાપિત થવાના છે, એમાં કોઈ મિનમેક નથી. અને કોંગ્રેસ જે એમની વાણી વિલાસથી હમણાં 5 રાજ્યોની ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસના નેતા, રાષ્ટ્રીય લેવલના નેતા રાહુલ ગાંધી, એમણે આ દેશના પ્રધાનમંત્રી પનોતી છે એવું ઉચ્ચારણ કર્યું હતું. અને 2014ની ચૂંટણીમાં સોનીયા ગાંધીએ કે નરેન્દ્ર મોદી મોતના સોદાગર છે આવું ઉચ્ચારણ કરી, જે રાષ્ટ્રીય નેતાઓ આવું ઉચ્ચારણ કરતા હોય ત્યારે જિલ્લાના નેતાઓમાં આ જ વિચારધારા હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા આદરણીય શ્યામાપ્રસાદ મુખર્જી હોય, દીનદયાળ ઉપાધ્યાય હોય, અટલ બિહારી વાજપેયીજી હોય અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, એવા જ્યારે અમારું નેતૃત્વ છે એ નેતૃત્વના વિચારધારા ઉપર ભારતીય જનતા પાર્ટી કામગીરી કરી રહી ત્યારે ભારતીય જનતા પાર્ટીનો સામાન્યમાં સામાન્ય કાર્યકર સેવા ઈ જ સંગઠન ગણી અને છેવાડાનું ગામ હોય, છેવાડાનો માણસ હોય કે છેવાડાનો જન લાભાર્થી હોય, એમના ઘર સુધી લાભાર્થીઓનું જે લાભ સરકાર એને આપવા માટે માગે છે એ આ લાભ છેવાડાના ઘર સુધી પહોંચાડે એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. અને વિચારધારાથી લઈને આજે ભારતીય જનતા આગળ કામગીરી કરી ત્યારે 2024માં આ દેશના જે ગામ ગરીબ અને કિસાન, જે ગરીબની સરકાર છે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, એ સરકાર પછી ફરી ફરી પ્રસ્થાપિત થાય એવી અમરેલીની જનતાને તો હું અપીલ કરું છું, ગુજરાતની જનતાને અને દેશની જનતાને અપીલ કરું છું કે આ દેશની રક્ષા માટે, ધર્મની રક્ષા માટે, હિન્દુત્વની રક્ષા માટે ફરી ફરી નરેન્દ્રભાઈને આપણે વડાપ્રધાન બનાવીએ એ જ વાત કરવાની છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.